જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે માગસર મહિનામાં આવતા ગુરુવારના વ્રત વિશે જાણીશું. મહાલક્ષ્મી વ્રત એક વર્ષ સુધી મહાલક્ષ્મીના ગુરુવાર કરવા અને કારતક માસના છેલ્લા ગુરુવારે સમાપ્તિ કરવી. સમુદ્ર મંથન નાથ જાતા જગદાનંદ દ્વારિકા હરિપ્રિયા ચ માંગલ્યા તો લક્ષ્મી પ્રણમામ્યહમ. જ્યારે દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે દેવી ઉત્પન્ન થયેલા. જે દેવી જગતને આનંદ આપનારા છે, હરિને પ્રિય છે તથા દરેક પ્રકારનું કલ્યાણ અને મંગળ આપનારા મહાલક્ષ્મી દેવીને વંદન કરું છું. તો આ વ્રત કઈ રીતે કરવું તે આપણે જાણીશું. વ્રત માગસર માસના પહેલા ગુરુવારથી વ્રતનો આરંભ કરવો. વહેલી સવારે વ્રત કરનારે મહાલક્ષ્મી માતાનું સ્મરણ કરી નિત્ય કાર્ય પતાવી પવિત્ર થઈ મન, વચન તેમજ કર્મથી પવિત્ર બનવું. લક્ષ્મીજીનો ફોટો, મૂર્તિ કે યંત્રને જળ સ્નાન કરાવી ચંદન, તિલક, અબીલ, ગુલાલ, ફળથી પૂજન કરવું. પાસે દીવો, અગરબત્તી પ્રગટાવી નૈવેદ્યમાં ગળી વસ્તુ બનાવીને ધરાવવું. એકાદ બે સોનાના ઘરેણાં, એકાદ ચાંદીનો રૂપિયો દીવા પાસે મૂકવો. શક્ય હોય તો કૂવાના પાણીથી કળશ ભરી મુખે ચાર દિશાના ચાર પાન રાખી કળશમાં સોપારીને પૈસા મૂકી કંકુ ચોખા ચડાવી શ્રીફળ ચડાવી શ્રીફળને તિલક કરી કળશ પર રાખવું. હાથ ધોઈ હાથ ધોઈ ગણપતિ દાદાનું સ્મરણ કરી લક્ષ્મીજીને આંખ બંધ કરી બંને હાથ જોડી હૃદયથી પ્રાર્થના કરવી. જાણીએ અજાણીએ થયેલી ભૂલની માફી માંગી વાર્તા વાંચી અને વાર્તાનું ફળ પણ વાંચવું. પછી મૌન રાખી લક્ષ્મીજીને પ્રેમથી જમાડી આરતી કરવી, પ્રસાદ વહેંચવો અને પોતે લેવો. રાત્રે શક્ય હોય તો જાગરણ કરવું, પ્રાર્થનાને જપ કરવા. જાગરણ ફરજિયાત નથી આમાં, જો તમે તમારી શક્તિ હોય એ પ્રમાણે આપણે ભક્તિ કરવાની. માટે તમારે જો કરવું હોય તો તમે કરી શકો. આવી રીતે આ વ્રત કરવાનું હોય છે ને એનું ફળ શું મળે છે? તો લક્ષ્મીજીની કૃપાથી ધન, કીર્તિ, સંપત્તિ, માન, પ્રતિષ્ઠા અને કાર્યોમાં સફળતા મળે છે. તો આ હતી માગસર મહિનામાં આવતા ગુરુવાર વિશેની વાતો. તો હવે ફરી બીજા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.